આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી
અને હું પરેશ મારું.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. રાજ્યમાં એચએમપી વાયરસના કેસો સામે આવતા કચ્છનું આરોગ્ય તંત્ર થયું એલર્ટ. હાથ ધરાયા તકેદારીના વિવિધ પગલાં. ઓડિશા ખાતે યોજાયેલા 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં રજૂ કરાયું માંડવીથી મસ્કત નામનું પ્રદર્શન. રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત કચ્છમાં શરૂ કરાયા પક્ષી સારવાર કેન્દ્રો.
ભુજથી ધોરડોના સફેદ રણ માટે શરૂ કરાયેલી બસ સેવાને મળી રહ્યો છે સારો પ્રતિસાદ. માર્ગ સલામતી માસ અંતર્ગત ભુજ પોલીસની she team દ્વારા જાગૃતિ લાવવા કરાઈ અનોખી પહેલ. અને પતંગની દોરીથી દ્વિચક્રી વાહન ચાલકો સુરક્ષિત રહે તે માટે પોલીસ દ્વારા વાહનોમાં લગાવાયા સેફ્ટી ગાર્ડ.
રાજ્યમાં હ્યુમન મેટાપ્યુમો વાયરસ એચએમપીવીના કેસો સામે આવી રહ્યા છે ત્યારે કચ્છ જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ એલર્ટ થયું છે અને સર્વેલન્સ સહિતની વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીએ આકાશવાણીને જણાવ્યું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પણ શરદી, ઉધરસ અને તાવના લક્ષણો જણાય તો તાત્કાલિક સારવાર લેવી જોઈએ.
અત્યારે જે સમગ્ર ભારતમાં અને વિશ્વમાં અને ગુજરાતમાં જે વાયરસની ચર્ચાઓ થઈ રહી છે એ સામાન્ય રીતે આપણા વિસ્તારમાં વર્ષોથી સર્ક્યુલેટિંગ વાયરસ તરીકે ગણાય છે. આ વાયરસથી જે છે એ ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અથવા તો જે શરદી ઉધરસ જે આપણે સાદી ભાષામાં કહીએ છીએ એ થાય છે. એટલે અત્યારે કોઈ ગભરાવાની જરૂર જણાતી નથી, પણ આપણે ચોક્કસ સાવચેતીના ભાગરૂપે શરદી, ઉધરસ, ખાંસી કે કંઈ પણ તમને તાવ કે કળતર કે થતી હોય તો તાત્કાલિક તમે નજીકના દવાખાના કે તમે જ્યાં સારવાર લેતા હોય એનો સંપર્ક કરી અને દવા લઈ લેવાની થાય. અમે જે સર્વેલન્સ અત્યારે હાથ જે ધરી રહ્યા છીએ એ છે કે જે લોકોને ન્યુમોનિયા થયો હોય કે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન થયું હોય એવા જે લોકો છે એમના જે તબીબને જ્યાં શંકા લાગે કે આમાં વાયરસથી ટેસ્ટિંગ કરવાની જરૂર છે તો એ પણ ટેસ્ટિંગ હાથ ધરવા માટે સૂચનાઓ આપેલી છે. ગ્રામ્ય કક્ષાએ તથા શહેરી કક્ષાએ સ્થાનિક આરોગ્ય કર્મચારીને પણ સર્વેલન્સ માટે અને આવા જો કોઈ કેસીસ કોઈ વિસ્તારમાં જોવા મળે તો તાત્કાલિક જાણ કરવા એ આરોગ્ય કર્મચારીને પણ સૂચના આપી છે અને સાથે સાથે ખાનગી હોસ્પિટલોને પણ સૂચના આપેલી છે. મારે ખાસ લોકોને જે અપીલ કરવાની એ છે કે આ કોઈ નવો વાયરસ નથી અને ખાસ આમાં ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી જરૂર રાખવાની થાય કે જે આપણને સામાન્ય રીતે શરદી, ઉધરસ, ખાંસી, તાવ જે આવતા હોય છે એ જ રીતના આ વાયરસથી ઇન્ફેક્શન લાગે છે. એટલે જે આપણી જે વ્યક્તિગત સાફ સફાઈ જે છે, વારંવાર હાથ ધોવા અને જે કોવિડ વખતે જે આપણે તમામ નાની નાની જે બધી ધ્યાન રાખતા હતા એ તમામે તમામ ઘરગથ્થુ આપણે ધ્યાન રાખવા માટે જ તમામને મારી નમ્ર અપીલ છે.
ઓડિશાના ભુવનેશ્વર ખાતે યોજાયેલા 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં આ વખતે માંડવીથી મસ્કત નામનું પ્રદર્શન પણ મુકાયું હતું. આ પ્રદર્શનમાં કચ્છના માંડવીથી મસ્કત ઓમાન સ્થળાંતરિત થયેલા ભારતીય પ્રવાસીઓના ફેલાવા, વિકાસ સહિતના દુર્લભ ડોક્યુમેન્ટ સાથેની ગાથા રજૂ કરાઈ. મસ્કતમાં 45 વર્ષ સુધી વસવાટ કરનાર મૂળ માંડવી કચ્છના ચંદ્રકાંત ચોથાણી, જેઓ ઇન્ડિયન સોશિયલ ક્લબ ઓમાનની ગુજરાતી પાંખ મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ છે, તેમણે માંડવીથી મસ્કત નામથી યોજાયેલા આ પ્રદર્શનને ગૌરવની ક્ષણ ગણાવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો.
ખૂબ જ ગર્વનો વિષય છે, આનંદનો વિષય છે, આનંદનો દિવસ છે કે મોદી સાહેબને પણ આ વસ્તુ યાદ આવી અને યાદ કર્યા બધાને. કારણ કે મોદી સાહેબ જ્યારે મસ્કત આવ્યા હતા ત્યારે એમને થયું કે આ ઇતિહાસને પ્રિઝર્વ કરવા જેવું છે, તો માંડવી મસ્કત વિશેની સ્ટોરી બુક લખાણી અને પાર્ટ ઓફ that book આ સ્ટોલમાં પણ મસ્કત અને માંડવીનો ઇતિહાસ બતાવવામાં આવ્યો છે, જેમનો ઉદ્ઘાટન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે પ્રવાસી ભારતીય દિવસે. ખાસ અને મસ્કતથી હાઈ લેવલ ડેલિગેશન આવ્યું છે અને આ બધા જ મહાનુભાવો જે પધાર્યા છે એમની બહુ જ મોટી સેવાઓ છે.
રાજ્યવ્યાપી કરુણા અભિયાન હેઠળ કચ્છમાં વિવિધ તાલુકાઓમાં 16 ઘાયલ પક્ષી કલેક્શન કેન્દ્રો અને 13 સારવાર કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. કચ્છના નાયબ પશુપાલન નિયામક ડોક્ટર RD પટેલે પક્ષીઓની સારવાર માટે ઊભી કરાયેલી સુવિધાઓ વિશે વધુ માહિતી આપતા જણાવ્યું કે ભુજ અને ગાંધીધામમાં 24 કલાક કાર્યરત પક્ષી બચાવ આઈસીયુ યુનિટ, 1962 એમ્બ્યુલન્સ તથા ગ્રામ્ય વિસ્તારોમાં 55 પક્ષી સારવાર કેન્દ્રો પણ શરૂ કરાયા છે.
કચ્છ જિલ્લામાં કરુણા અભિયાન 2025નું આરંભ કરવામાં આવેલ છે. 14 તારીખના ઉત્તરાયણનો પર્વ આવે છે અને દર વર્ષે આ કાર્યક્રમ યોજાય છે. રાજ્ય સરકારનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કે આ તહેવારોમાં પતંગ ચગાવવાથી પક્ષીઓને જે ઈજાઓ થાય છે તો ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે અને વધુમાં વધુ પક્ષીઓને આપણે જીવનદાન આપી શકીએ, ઈજાગ્રસ્ત પક્ષીઓનો મૃત્યુદર ઘટે એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં અમારા મુખ્ય બે શહેરો ભુજ અને ગાંધીધામ, કે બંને શહેરોમાં અમે પક્ષીઓને વિશિષ્ટ સારવાર માટે આઈસીયુ યુનિટ એસ્ટાબ્લિશ કરેલા છે. પક્ષીઓને સારામાં સારી ઉત્કૃષ્ટ સારવાર મળશે, ઓપરેશન થશે, માઇનર ઓપરેશન, મેજર ઓપરેશનથી પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.
પશુપાલન શાખા દ્વારા કરુણા અભિયાન અંતર્ગત દસે તાલુકાઓમાં પશુ ચિકિત્સક અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. આ ઉપરાંત 21 બિનસરકારી સંસ્થાઓના 426 જેટલા સ્વયંસેવકો દ્વારા પણ સેવા પૂરી પાડવામાં આવી રહી છે.
અમારા દસે દસ તાલુકાઓમાં વેટરનરી ઓફિસરો કંટ્રોલ રૂમ ચાલુ છે અને તાલુકા કક્ષાએ પણ એમને સારામાં સારી ઇમરજન્સી સારવાર મળી શકશે. વધારામાં ગ્રામ્ય વિસ્તારોમાં અમારા 55 પશુ સારવાર કેન્દ્રો છે, ત્યાં પણ પક્ષીઓની સારવાર ઉપલબ્ધ છે. વધારામાં કચ્છ જિલ્લામાં ગૌશાળા અને પાંજરા પર જીવદયાનું મોટું કામગીરી થઈ રહી છે, એટલે જે કચ્છ જિલ્લામાં જે નમૂનારૂપ સંસ્થાઓ જે જીવદયાનું કામ કરે છે ત્યાં પણ પક્ષીઓને પ્રાથમિક સારવાર મળી શકશે. આ પર્વ નિમિત્તે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ એક પતંગનો ઉત્સવ છે, લોકો ઉત્સવ માણવાનો બધાને અધિકાર છે, પણ મારી નમ્ર અપીલ છે કે આપણે પક્ષીઓ તેમના માળામાંથી સવારના 9 વાગ્યા પહેલાં નીકળી જતા હોય છે જંગલમાં અને સાંજે 5 વાગ્યા પછી આવતા હોય છે, તો આપણે પતંગનો ઉત્સવ આપણે 9 વાગ્યા પછી પતંગ ઉડાડવાનું ચાલુ કરીએ અને સાંજે 5 વાગ્યા પછી એનું બંધ કરીએ તો આપણે વધુમાં વધુ પક્ષીઓને આપણે બચાવી શકશું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. અત્યારે જિલ્લા કક્ષાએ અમારા બે ભુજમાં આઈસીયુ યુનિટ છે, ગાંધીધામમાં આઈસીયુ યુનિટ છે, દસે દસ તાલુકાઓમાં છે અને વધારામાં જે રાજ્ય સરકારની 1962 એમ્બ્યુલન્સો છે, 2 એમ્બ્યુલન્સો ભુજ વિસ્તારમાં ફાળવેલી છે અને 2 એમ્બ્યુલન્સો અમારી ગાંધીધામ વિસ્તારમાં ફાળવેલી છે. ઇમરજન્સી કોઈપણ જગ્યાએ પશુઓને બર્ડ કલેક્શન સેન્ટર પણ ઉપલબ્ધ છે અને સારવાર કેન્દ્રો પણ ઉપલબ્ધ છે.
હાલ ધોરડોના સફેદ રણમાં રણોત્સવ ચાલી રહ્યો છે, તેને માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. ત્યારે આ પ્રવાસીઓને ધોરડો આવવા જવા માટે સરળતા રહે તે માટે ગુજરાત પ્રવાસન વિભાગ અને ગુજરાત એસટી વિભાગના સંયુક્ત ઉપક્રમે બસ સેવા શરૂ કરવામાં આવી છે. ભુજ ખાતેથી મિની બસ દ્વારા દૈનિક 3 ટ્રીપો ચલાવવામાં આવી રહી છે. આ બસ સેવાને સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે તેવું એસટીના વિભાગીય નિયામક વાય કે પટેલે જણાવ્યું હતું.
સફેદ રણનું અત્યારે સિઝન ચાલે છે, એટલે ભુજ અને ભુજની આજુબાજુના મુસાફરો લાભ લઈ શકે એ માટે ભુજથી ધોરડોની 3 ટ્રીપો ચલાવીએ છીએ. એક સવારે 8:30 છે, 1:30 વાગે છે અને 2:30 વાગે છે. એ રીતે ભુજથી ધોરડો અને ધોરડોથી પછી એક બપોરે રિટર્ન થાય છે, એક સાંજે 6 વાગે અને એક સાંજે 7 વાગે રિટર્ન થાય છે. સબરસ ટાવરથી જે વોચ ટાવર છે એ બંનેની વચ્ચે આપણી લગભગ 30 મિની બસ આપણે ચલાવીએ છીએ. 25/11થી આપણે ચાલુ કરી હતી અને સિઝનમાં અત્યારે 30 બસો ચાલે છે. એમાં સબરસથી વોચ ટાવર સુધીના અત્યાર સુધી લગભગ 2 લાખની આજુબાજુ મુસાફરો એનો લાભ લીધો છે. ઇન્કમ તો હવે ટોકન રૂપિયા આપણે 40 રૂપિયા લેખે લઈએ છીએ, એટલે નહીં નહીં તો આપણને અત્યારે 50-60 લાખ રૂપિયા જેવું 25/11થી આજ દિન સુધીનું ઇન્કમ થવા પામી હશે. સારો લોકોનો પ્રતિસાદ સારો છે, કારણ કે પાર્કિંગનું ત્યાં જગ્યા છે ને, એટલે પાર્કિંગ આ બાજુ મૂકી બસમાં બેસીને જાય અને પાછા આવીને રિટર્ન પોતાનું વાહન લઈને લોકો પરત જઈ શકે છે.
હાલમાં માર્ગ સલામતી સપ્તાહ ચાલી રહ્યું છે, તે અંતર્ગત જુદા જુદા સ્થળોએ ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકો માર્ગ પરિવહનના નિયમો અંગે જાગૃત થાય તે માટે આરટીઓ દ્વારા સમજણ આપવામાં આવી રહી છે. તો ભુજ પોલીસની she team દ્વારા માર્ગ સલામતી માસ અંતર્ગત એક નવતર પહેલ કરવામાં આવી છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરનારા લોકોને she team પુષ્પગુચ્છ આપી સન્માન કરી રહી છે. શી ટીમના એએસઆઈ શીતલબેને જણાવ્યું કે આ પહેલથી લોકોમાં ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવશે અને માર્ગ અકસ્માતો ટળશે.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાથી જિલ્લા ટ્રાફિક શાખા તેમજ ભુજ શહેર પોલીસ સી ટીમ દ્વારા જે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત જ્યુબિલી સર્કલ ખાતે જે પણ વ્યક્તિ સીટ બેલ્ટ પહેરવાનો આગ્રહ રાખે છે એ અભિવાદનને પાત્ર હોય તેનું ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી અમે એને સન્માનિત કરીએ છીએ, કારણ કે એ સન્માનને લાયક છે. અને જે પણ વ્યક્તિ હેલ્મેટ પહેરવાનો આગ્રહ રાખે છે અને હેલ્મેટ પહેરેલું છે એને પણ અમે જે પુષ્પગુચ્છ છે એ આપી અને એને નું અભિવાદન કરીએ છીએ અને આભાર વ્યક્ત કરીએ છીએ. અને અન્ય જે પણ નાગરિકો સીટ બેલ્ટ નથી પહેરેલું અને હેલ્મેટ નથી પહેરેલું એ લોકોને અમારા તરફથી અમે વિનંતી કરીએ છીએ કે તમારા પરિવાર અને તમારા પોતાની સેફટી માટે કરી અને હંમેશા સીટ બેલ્ટ પહેરવાનું તેમજ હેલ્મેટ પહેરવાનો આગ્રહ રાખો, જેથી જો તમે સલામત હશો, તમે સુરક્ષિત હશો તો તમે તમારા પરિવારને સુરક્ષિત રાખી શકશો.
ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અનેક લોકો ઘાયલ થતા હોય છે. ખાસ કરીને માર્ગ પર પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકો સાથે આ દુર્ઘટના સર્જાતી હોય છે. ત્યારે જિલ્લા અને ભુજ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. દ્વિચક્રી વાહન ચાલકને પતંગની દોરી વાગે નહીં અને સુરક્ષા જળવાઈ રહે તેવા આશય સાથે વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે.
જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણ ઉપર જે પતંગ ચગાવવામાં જે દોરીનો ઉપયોગ થાય છે, એ દોરીથી મોટરસાયકલ ઉપર જે ગળાના ભાગે ઈજાઓ થાય છે, નુકસાન થાય છે, ઘણા વખત એવો બનાવ બને તો મૃત્યુ બી નીપજે છે. એ ના નીપજે એ અનુસંધાને મેં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુધા સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન કરવામાં આવેલ છે અને ઉત્તરાયણ સુધી અમારું આ અભિયાન ચાલુ રહેશે. આ મજગાર્ડ લગાવવાથી માણસના ગળાના ભાગે સીધી દોરીની અસર થતી નથી, જેનાથી મૃત્યુ નીપજી ના શકે અને ઈજાઓ બી ઓછી થાય, એના અનુસંધાને આ લગાવવામાં આવે છે. આમ જનતાને જાગૃત બનવા માટેનો એક સંદેશ છે કે તમે ઘરેથી નીકળો તો તમારા ગળાના ભાગે મફલર વીંટો, હેલ્મેટ પહેરો, જેનાથી તમને ઈજાઓ ના થાય. એટલે આ જાગૃતિ માટેનું એક અભિયાન છે અમારું.
ભુજની સેવાભાવી સંસ્થા માનવજ્યોત દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવશે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાનનો અનેરો મહિમા હોય છે, ત્યારે આ દિવસે લોકો મોટા પ્રમાણમાં વિવિધ વસ્તુઓ, અનાજ, કપડાં સહિતની સામગ્રીનું દાન કરતા હોય છે. આ પર્વમાં માનવજ્યોત સંસ્થા દ્વારા ગાયોને ચારો, શ્વાનોને રોટલા, પક્ષીઓને ચણ, માનસિક દિવ્યાંગોને ભોજન સહિતની સેવાકીય કામગીરી કરવામાં આવશે. આ સેવા કાર્યમાં દાતાઓ સહયોગ આપે તેવી અપીલ માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે કરી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા દર વર્ષે અમે મકર સંક્રાંતિ પર્વની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરતા આવ્યા છીએ. આ વર્ષે પણ અમે લોકોએ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, હમીરસરમાં જે માછલીઓ છે એમને લોટની ગોળીઓ, કીડિયારો પૂરવો, રંક બાળકોને ભોજન, ભૂખ્યાને ભોજન, માનસિક દિવ્યાંગોને ભોજન, વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ઘેર બેઠા ભોજન, બાળ સહયોગીને ભોજન, આવી રીતે અનેક વિવિધ પ્રકારે માનવજ્યોત સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. મકર સંક્રાંતિ દિન કે જે દાન પુણ્યનો મહિમા સમજાવતો દિવસ છે અને એ દિવસે માનવજ્યોત સંસ્થાએ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી છે. દાતાઓને વિનંતી છે, આ કાર્યમાં સહયોગ આપશો જી.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.